શ્રી ગણેશાય નમઃ. મેષ રાશિના જાતકો, ગુરુ શુક્રની યુતિ આપના જીવનમાં લગ્ન, બાળકો, પ્રમોશન, બેટર પોસ્ટિંગ, યંગસ્ટર્સ માટે વધારે સારા ભણવાના ઓલ્ટરનેટિવ્સ. તદુપરાંત વર્ષોથી આપની ઈચ્છા છે કે હું પોતાના ઘરમાં વાહન વસાવું, અગર ઘર પોતાનું નહીં લઈ શકતો હોઉં તો કમસે કમ સારા લોકેલિટીમાં જઈને ભાડાના મકાનમાં રહું, વિદેશ જવાની ઈચ્છા હોય ભણવા માટે, બિઝનેસ માટે, અથવા પોતાનો બિઝનેસ કરવાની ઈચ્છા હોય તો તમામ ઈચ્છાઓને ઈશ્વર આ વીક માન આપશે, સન્માન આપશે અને આપની ઈચ્છા પૂર્તિ થશે. ગણેશજીને યાદ કરવા, અન્નદાન, વસ્ત્રદાન આપવું અને દેવાઓમાંથી પણ મુક્તિ, શારીરિક કષ્ટમાંથી પણ મુક્તિ મળશે. શ્રી ગણેશાય નમઃ. વૃષભ રાશિના જાતકો, ગુરુ પ્રધાન રાશિ છે. મંગલ અને કેતુ આમને સામને આવતા માથાનો દુખાવો, અસ્થમા, પછી રાતે અનિદ્રા, પેટની તકલીફો, ખાસ કરીને સ્ત્રીઓને ગાયનેક પ્રોબ્લેમ્સ, તદુપરાંત એક્સિડન્ટ થવું, ઘરમાં ગેસ હોય, ઇલેક્ટ્રિસિટી હોય, સિમ્પલ ઉપરથી નીચે ઉતરીને આવતા હોય તો પગથિયા ચેક કરવા, અન્યથા મોટી તકલીફ થઈ જશે. સ્ટૂલ પર ચડીને કામ કરતા હોવા બહુ ઇમ્પોર્ટન્ટ છે, બહુ સિરિયસ મેટર છે. કોઈને સ્ટૂલ પકડી રાખવા કહેવું, નહીં તો પડી જવાથી કોની હાથ તૂટી શકે છે. તદુપરાંત જે લોકો હોટેલ લાઇનમાં છે, જે લોકો બેંક લાઇનમાં છે, જે લોકો મોટા પૈસા બિગ ફિનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન સાથે સંકળાયેલા છે, એ લોકોએ તમામ વ્યવહાર સાચવીને કરવો, અન્યથા પ્રોબ્લેમ્સ થશે. શ્રી ગણેશાય નમઃ. કર્ક રાશિના જાતકો, હવે ખાસ કરીને સૂર્ય બલવાન થશે. સૂર્ય જીવનનો કારક છે, સૂર્ય આત્મસંતુષ્ટિનો કારક છે, સૂર્ય પોલિટિક્સ, રાજવી પરિવાર, આયર્ન, સ્ટીલ, તદુપરાંત police force, military, air force, CBI એનો કારક છે. તો અગર આપ આ ફિલ્ડમાં હો અથવા જવા માંગતા હો તો અઠવાડિયું બહુ જ ઉત્તમ જવાનું છે. તદુપરાંત ખાસ કરીને વૃદ્ધ લોકો છે, એ લોકોને પેન્શનની તકલીફ છે, હવે રિટાયર થઈ ગયા પછી શું કામ કરવું, કઈ રીતે આગળ વધવું જીવનને, એ બધા પર્યાયો આપને મળી રહેશે. જે લોકો કેમેરા વર્કર્સ છે, રેડિયો રિપેરર્સ છે, all type of electrical repairing items, technical items, road construction, building construction સાથે જોડાયેલા છો તો રિઝલ્ટ ઉત્તમ મળશે. શ્રી ગણેશાય નમઃ. સિંહ રાશિના જાતકો, ખાસ કરીને ચંદ્ર અને શનિ આપને પ્રબલતાથી આગળ લાવશે.
તબિયત સુધરશે, રોમાન્સ છે, મેરેજ છે, લવ છે, પોતાના જ પોતાના લોકોને સમજશે એટલે આપના પરિવાર આપની કદર કરશે. હવે આપ એક સિટીથી બીજી સિટી પોતાની ફ્રેન્ચાઇઝ આપવા માંગતા હો, પછી કોઈ પણ પ્રોડક્ટની ફ્રેન્ચાઇઝ હોય એ બની જશે. અને જે લોકો leather industry, carpet industry, perfume industry, પછી ખાસ કરીને ચાર્ટર એકાઉન્ટન્ટ સાહેબ લોકો છો, લો સાથે સંકળાયેલા છો, તો હવે આપ પોતાનો ઉત્તમ આપશો. પૈસા વધશે, નામના વધશે, કીર્તિ વધશે અને તમામ પ્રકારના કોર્ટ કેસીસ, લીગલ ઇશ્યુઝ હવે આપના ફેવરમાં આવવાના છે. આ એક વિજયી પીરિયડ છે. કન્યા રાશિના જાતકો, reading, writing, professors, vice chancellors, dialogue writers, musicians, actors, actresses, models, screenplay writers, આ આપના માટે ઉત્તમ પ્રોફેશન છે. આપ આનામાં નવા આઈડિયાઝ લાવશો, આઉટ ઓફ the box કંઈ અલગ વિચાર કરશો, અલગ વિચારથી અલગ ચીજો માર્કેટમાં મૂકશો, ટીવી પર મૂકશો, ફિલ્મ્સમાં બતાવશો, પોતાનો વોર્ડરોબ ચેન્જ કરશો, હેરસ્ટાઇલ ચેન્જ કરશો. એનાથી લોકોમાં એક ઉત્સુકતા, નવીનતા આપના પ્રત્યે દેખાશે. રેડ ગ્રીન કલર આપણા માટે ઉત્તમ છે. નંબર 9 બી ઉત્તમ રહેશે. અને ખાસ કરીને ladies doctors, dental surgeons, surgeons of all kinds, paediatrics, nurses, ઉત્તમ સમય જવાનો છે અને ગણેશજીની આરાધના કરવાથી અચૂક જીવનમાં લાભ મળશે. શ્રી ગણેશાય નમઃ. તુલા રાશિના જાતકો, ડિગ્રી કલી, મારા બાપુજી કહેતા હતા ડિગ્રી કલી, બેજાનજી કહેતા હતા, જ્યારે શનિ મંગલ પર આવે ત્યારે બીપી વધી જાય, રેશ ડ્રાઇવિંગ ભૂલથી થઈ જાય. આપે આ વીક ગુસ્સો કંટ્રોલ કરવાની જરૂર છે. ખોટા ખર્ચા ટાળો, ખોટી માથાકૂટ પણ ટાળો, out of the court settlement કરવાની ટ્રાય કરો. પણ ડિવોર્સ કેસીસ, મેન્ટલી જે એગની ફેસ કરી રહ્યા છો, હેલ્થ ઇશ્યુઝ છે, વેલ્થ ઇશ્યુઝ છે, ઇમોશનલ ઇશ્યુઝ છે, એ બધામાંથી આપ ધીમે ધીમે બહાર આવશો. Aviation industry, water industry, food industry, oil industry, salt industry, spices industry સાથે સંકળાયેલા છો તો હવે આપને મોટા પાયે, મારા શબ્દો છે, મોટા જથ્થામાં પૈસા મળશે, ક્લાયન્ટ્સ મળશે. આપનો પ્રોડક્ટ હવે રહી રહીને માર્કેટમાં એપ્રિશિએટ થતા આનંદનો સમય આવશે. શ્રી ગણેશાય નમઃ. વૃશ્ચિક રાશિના જાતકો, સ્કોર્પિયો મંગલ પ્રધાન રાશિ છે. આપનામાં જબરજસ્ત સહનશીલતા, ઇમેજિનેટિવ પાવર, આપને કોઈ પણ જોબ આપો, આપ દિલથી એને પૂરું કરો છો. ખાસ કરીને actor, actresses, models, directors, producers, leather industry, garment industry, architect સાહેબ લોકો, કલર ઇન્ડસ્ટ્રી, ઘણા ઇમેજિનેટિવ છો, વર્ક હોલિક છો, એટલે બહુ જ કામ કરવા ગમે અને આ આદતના કારણે આપણે ઉચ્ચતમ પોસ્ટ પર, પદ પર આવતા કોઈ રોકી શકશે નહીં. વિચાર કરતા હશો કે મારે પોલિટિક્સમાં જવું, એક્ટિંગ કરવી, નવો બિઝનેસ કરવો, મારે હવે વિદેશ જવું પરમનન્ટલી. આ બધા વિચારો ખરા સમય પર આવી રહ્યા છે અને મારા તરફથી ગ્રીન સિગ્નલ છે, આપ જરૂરથી જઈ શકશો. શ્રી ગણેશાય નમઃ. ધન રાશિના જાતકો, હવે તબિયત સુધરશે. તદુપરાંત આપને એક ઓપરેશન ફેલ ગયું, બીજું ઓપરેશન ફેલ ગયું, પછી જીવનમાં બી ઓપરેશન ફેલ ગયા એટલે ફાઇનાન્સીસ નથી, બિઝનેસ ચાલતો નથી, રિલેશનશીપ એન્ડ થઈ ગયા, બીજા રિલેશનશીપમાં ગયા એ પણ એન્ડ થઈ ગયા, ફાઇનાન્શિયલી હવે થાકીને હારી ગયા છો, તો આમાંથી આપ જરૂરથી બહાર આવશો. શનિવારે હનુમાનજી સાહેબને યાદ કરવું, તેલ, નારિયેળ, સિંદૂર હનુમાનજી સાહેબને અર્પણ કરવું, પ્રાર્થના કરવી કે દાતા મદદ કરો, અથવા પોતાના ધર્મ પ્રમાણે પોતાના ઈષ્ટ દેવી દેવતાને સેટરડે ડોનેશન અચૂક આપવું. જે લોકો ફિલ્મ ડિસ્ટ્રીબ્યુટર્સ, પછી છાપા સાથે સંકળાયેલા છો, એડિટર સાહેબ, છાપાના ઓનર, ટીવી સાથે કોઈ પણ રીતે સંકળાયેલા છો, news anchor, producer of any serials, આપના માટે સમય ઉત્તમ જવાનો છે. શ્રી ગણેશાય નમઃ. મકર રાશિના જાતકો, હેલ્થ કેર જરૂરી છે. અગર આપ ખાસ કરીને લેડીઝ, ચાઇલ્ડ બર્થનો સમય નજદીક આવી ગયો હોય, ડિલિવરીનો સમય નજદીક આવી ગયો હોય, પ્રોપર ડૉક્ટરની કેર લેવાની જરૂર છે, નહીં તો મુસીબત થઈ જશે. રાતે ડ્રાઇવિંગ બિલકુલ અટકાવી દેવું. જે લોકો મીડિયા સાથે સંકળાયેલા હશે, જે લોકો એવિએશન ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા હશે, હેવી ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા હશે, iron, steel, cement, marble, mining, perfume સાથે સંકળાયેલા હશે અને શૂ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા હશે, આપણા માટે સમય અતિ ઉત્તમ આવે છે. સમય અતિ ઉત્તમ આવવાથી આપે પણ ડબલ પ્રયત્ન કરવા, એડવર્ટિઝમેન્ટ કરવી, માર્કેટમાં પોતાની પ્રાઇસની પાછી અવલોકના કરવી. બંને પક્ષે છે, સિતારા સાથ આપે છે, આપ પણ મહેનત કરશો, રિઝલ્ટ આપણા પક્ષમાં આવવાનું છે. અને દત્તાત્રેય ભગવાનને અચૂક યાદ કરવા. શ્રી ગણેશાય નમઃ. કુંભ રાશિના જાતકો, ઇનોવેશન, ઇન્વેન્શન આપના બ્લડમાં છે. કોઈ પણ નવું પ્રોડક્ટ આવે, એવા શર્ટ્સ કે જ્યાં અસ્ત્રીની જરૂર ન હોય, નવા બૂટ્સ, નવી ઘડિયાળ, નવું ટીવી, નવી કાર, જે પણ કંઈ નવા પ્રોડક્ટ્સ આવે એ આપની રાશિને આભારી છે. તો નવા પ્રોડક્ટ્સ જ્યારે લોન્ચ કરો, ઇનોવેશન કરો, ત્યારે પૈસા જોઈએ, સાહસ જોઈએ, પેશન્સ જોઈએ અને એ આપને ફળી નીકળશે. ઇન્વેસ્ટર્સ મળશે, માર્કેટ ઇમ્પ્રૂવ કરશે આપના પ્રોડક્ટ્સને અને માર્કેટ એક્સેપ્ટ પણ કરશે. વિદેશમાં રહેતા ભારતીયો, આપને નોકરી નથી, મકાન નથી, તબિયત સારી નથી રહેતી, હવે હું થાકી ગયો છું, મારે મારા દેશ નહીં, દેશ પાછા જવાની જરૂર નથી. રહો, આટલું ખેંચ્યું છે, થોડું વધારે દમ લગાડો. વિષ્ણુજી અને લક્ષ્મીજીને યાદ કરો. ઓમ રીમ મહાલક્ષ્મી નમઃનો જાપ કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાયનો પણ જાપ કરો. વસ્ત્રદાન આપવાથી વિજય આપના બિલકુલ નિકટ આવી જશે. શ્રી ગણેશાય નમઃ. મીન રાશિના જાતકો, tremendous potential out of the world. Doctors, nurses, હવે astrologers, numerologist, tarot card readers, yoga masters, life coach, જલ તત્વ રાશિ છે. પણ જીવનમાં બધું દિલથી નથી થતું, થોડું મગજથી પણ ધ્યાન રાખવું, નહીં તો પ્રેમમાં છેતરાઈ શકો છો, બિઝનેસમાં છેતરાઈ શકો છો. કોઈને પણ ઉછીના પૈસા આપવા નહીં, નહીં તો બહુ જ મોટી મુસીબતો થશે. કોઈ પણ બિઝનેસ કરો, કોઈ પણ ડિસિઝન લો, જોઈ વિચારીને લેવાથી ઉત્તમ રિઝલ્ટ્સ મળશે, અન્યથા પ્રોબ્લેમ્સ મોટા આવવાના છે. પણ એની સાથે સાથે મંગલ એવી તાકાત આપે છે કે આ બિઝનેસને વધારે આગળ કરશો, વધારે મિટિંગ્સમાં જશો, એનાથી વધારે ક્લાયન્ટ્સ મળશે. એટલે બિલકુલ ખરાબ છે એવું નથી. તકેદારી રાખશો તો ઉત્તમ રિઝલ્ટ આપના ફેવરમાં આવવાના છે. શ્રી ગણેશાય નમઃ.